સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakatisandhya ચેનલમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું bhakatisandhya YouTube channel પર. મિત્રો, હું તમને એક બહુ જ સરળ ઉપાય જણાવું છું. એકદમ સસ્તો ઉપાય છે. એ કોઈ બહુ મોંઘી વસ્તુ નથી અને ખર્ચ પણ વધારે નથી થતો. પણ આજે જે માંત્રિક અને તાંત્રિક લોકો લાખો રૂપિયા લઈને પણ તમારું કામ નથી કરી શકતા, એ માત્ર 10 રૂપિયામાં તમારું કામ સિદ્ધ થઈ શકે છે. મિત્રો, તમારું ઘર ભૂત પ્રેત ક્રિયા મંત્ર તંત્ર જેવી નકારાત્મક શક્તિઓથી મુક્ત થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી, કારણ કે હંમેશા અધૂરી માહિતીનો કોઈ લાભ મળતો નથી. તમે પોતે જ વિચારો કે તમારા ઘરમાં કંઈક ગડબડ લાગે છે, તમને લાગે છે કે કોઈ નકારાત્મકતા છે, ઘરમાં કંઈક મુશ્કેલી છે, તો તમે આ ઉપાય જરૂરથી અજમાવી શકો છો. આજે હું તમને એક સારી વાત કહેવા માટે જઈ રહ્યો છું. કોને લાગે છે કે તેમના ઘરમાં વાસ્તુદોષ છે, કે કોઈ મંત્રતંત્ર કરેલું છે, કે કોઈ દુશ્મનના કારણે તકલીફ આવે છે? જો આવું લાગે છે તો ચિંતા ન કરો. આજે એક એવો ઉપાય બતાવું છું કે આપના બધા જ દુઃખ દૂર થઈ જશે. તો શું કરવું જોઈએ મિત્રો? તમે જોયું હશે કે ઘણા લોકો ઘરમાં માછલી પાળે છે, કૂતરો પાળે છે, બિલાડી પાળે છે, પોપટ પાળે છે. હવે મહત્ત્વની વાત એ છે કે કૂતરો, બિલાડી, માછલી વગેરે જેવા જીવોમાં આપણાથી પણ વધારે સૂક્ષ્મ શક્તિઓ હોય છે. બિલાડી કે કૂતરો કોઈ દુઃખદ ઘટના થવાની હોય ત્યારે તે પહેલાંથી જ રડવા લાગે છે. રાત્રે જો તેમની આંખોમાં જુઓ તો એ ચમકે છે. આ બધા જીવોમાં એવી અતિન્દ્રિય શક્તિ હોય છે કે જે તેમને ભૂત પ્રેત જેવી નકારાત્મક શક્તિઓ દેખાડી શકે છે, જેને આપણે મનુષ્ય સામાન્ય આંખે જોઈ શકતા નથી.
તમારા ઘરમાં જો કોઈ દુઃખની તરંગ આવી રહી હોય, મંત્ર તંત્ર, ટોના ટોટકા, નજર કે અન્ય ખોટી નકારાત્મક શક્તિઓ હોય તો એ સૌથી પહેલાં એ જીવજંતુઓ પર અસર કરે છે. તમે જોશો કે બીજા દિવસે મરી ગયેલી માછલીઓ માછલી ઘરમાં તરતી જોવા મળશે. બિલાડી કે કૂતરો બીમાર કે મરેલો જોવા મળે, કારણ કે એ શક્તિઓ પહેલાં એ જીવોને જ અસર કરે છે. એટલે એવું કહેવાનું છે કે જેમના ઘરમાં આ પ્રાણી પાળેલા છે તેમણે તો ખાસ જરૂરથી આ ઉપાય કરવો જોઈએ, જેથી એ જીવોનું રક્ષણ પણ થાય અને નકારાત્મકતા તમારા ઘર પર ન આવે. નહીં તો જે તકલીફ ઘરમાં આવે છે એ બધા પહેલાં આ જીવજંતુઓ પર આવે છે અને એ પાપ પછી આપણા ઉપર આવે છે. વિશેષ કરીને જેમના ઘરમાં પહેલેથી જ મુશ્કેલીઓ છે, જેમને લાગે છે કે ઘરમાં ભૂત પ્રેત, મંત્ર તંત્ર, ટોના ટોટકા છે, લગભગ બધાને એવું લાગે છે કે ઘરમાં કંઈક ને કંઈક ખોટું છે, તો હું તમને આજે ખાસ એક વાત કહી દઉં. અહીં અમે તમને જે ઉપાય બતાવ્યો તે એકદમ સરળ છે અને એવું પણ નથી કે મોટો ખર્ચ થશે, માત્ર નાનો અમથો ખર્ચ છે. આ વાત છે મિત્રો મીઠાની, જે આપણા રસોડામાં તો હોય જ છે, પણ આપણે જાણતા નથી કે તેમાં કેટલી શક્તિ છુપાયેલી છે. માછલી, કૂતરા, બિલાડી જેવી પ્રાણીઓમાં જેટલી શક્તિ હોય છે એના કરતાં હજારો ગણી વધારે દુષ્ટ શક્તિઓને ખેંચવાની શક્તિ મીઠામાં હોય છે. તો પછી તમને મનમાં પ્રશ્ન થાય કે જો આમ છે તો આપણા રસોડામાં તો મીઠું હોય જ છે, તો પછી દુઃખ કેમ છે? કારણ કે રસોડાવાળું મીઠું ભોજન માટે હોય છે, દુષ્ટ શક્તિઓ દૂર કરવા માટે નહીં. તો મિત્રો, હવે આપણે એ અસરકારક ઉપાય વિશે આપણે જાણીએ. તે પહેલાં મિત્રો, જો આપ આ ચેનલ પર નવા આવ્યા હોય તો એક લાઈક અને શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમારા bhakatisandhya પરિવાર સાથે જોડાઈ જાઓ. આભાર. તો મિત્રો, તે ઉપાય શું છે? તમારા ઘરના ચારેય ખૂણામાં બિલકુલ સમકક્ષ નહીં પણ આસપાસના સ્થાનમાં કોઈ અલમારી કે શેલ્ફ હોય ત્યાં કાચની બરણીમાં ઓછામાં ઓછું અડધો કિલો મીઠું ભરીને રાખો.
ધ્યાન રાખો, મીઠું પ્લાસ્ટિક કે લોખંડના ડબ્બામાં નહીં, ફક્ત કાચની કે ચીની માટીની બરણીમાં રાખવું. મીઠું ઓછું નહીં હોવું જોઈએ, નહીં તો એ દુષ્ટ શક્તિ સામે લડી નહીં શકે. દરેક બરણી ઘરના ચારેય ખૂણે રાખો. સીધા ખૂણે નહીં, પણ લગભગ 1.5થી 2 ફૂટ અંતર રાખી શકાય છે. પરિણામ શું થશે? જ્યાંથી પણ તમારા ઘરમાં દુષ્ટ શક્તિ પ્રવેશ કરે છે, એ ખૂણાની બરણીમાં તે મીઠું 24 કલાકમાં પાણી જેવા પ્રવાહીમાં ફેરવાઈ જશે. જો શક્તિ ઓછી હોય તો 3 દિવસ લાગશે અને વધારે હોય તો 7 દિવસ. અને જો અતિ ભયાનક કરેલું હોય તો 24 કલાકમાં જ મીઠું પાણી બની જશે. એટલે ચેક કરો કે કઈ બરણીનું મીઠું પાણી થયું છે, એ ખૂણામાંથી દુષ્ટ શક્તિ ઘૂસી રહી છે, એ બરણી ફેંકી દેવી જોઈએ કોઈ એકાંત જગ્યાએ. પછી નવી બરણીમાં મીઠું ભરીને ફરીથી રાખો. એ દિવસ સુધી આ બદલાવ કરતો રહેવો જ્યાં સુધી મીઠું પાણી બનવાનું બંધ ના થાય. જ્યારે આખી 4 બરણીમાં મીઠું એવી સ્થિતિમાં રહે અને પાણી ના બને ત્યારે સમજવું કે તમારું ઘર સુરક્ષિત થઈ ગયું છે. મિત્રો, હવે જાણીએ અન્ય એક સચોટ ટેસ્ટ. ઘરમાં સફેદ ગુલમોહર ગુડહરનો છોડ લાવો સારી નર્સરીમાંથી. ઘરમાં મૂકીને જુઓ, જો 24 કલાકમાં તે છોડ સુકાઈ જાય તો સમજવું કે ઘરમાં ભૂત પ્રેત કે તાંત્રિકનું કરેલું છે. જો સારો રહે અને વધુ વિકસે તો સમજવું કે આપણું ઘર શુદ્ધ છે. એ છોડ કોઈ ઉપાય નથી, પરંતુ એ તો માત્ર ચકાસણી જ છે. ઉપાય તો છે મીઠાની બરણી. હવે આપણે એ જાણીએ કે શા માટે રાખવી એ બરણી, તેનાથી આપણે શું ફાયદો થાય. નંબર 1, આપણા બધા જ દુઃખ દૂર થાય. નંબર 2, સુખીઓને વધુ સુખ મળે. નંબર 3, મીઠું જ્યાં છે ત્યાં મહાલક્ષ્મીનો વાસ છે. નંબર 4, મીઠું સમૃદ્ધિને ખેંચે છે. નંબર 5, ઘર શુદ્ધ થાય છે અને શાંતિ આવે છે. જેને લાગે કે મારા ઘરમાં કોઈ દુઃખ નથી એ પણ રાખે, કારણ કે કોઈ નકારાત્મક તત્વ ન આવે એ માટે ધ્યાન રાખવું જ જોઈએ. સુખ વધારે થાય એના માટે પણ.
હવે મિત્રો, આપણે જાણીએ મીઠાના બીજા કેટલાક અક્ષીર ઉપાયો વિશે, જે કરવાથી તમારી પ્રગતિને કોઈ રોકી શકતું નથી. નંબર 1, ઘરના મુખ્ય દરવાજા પાસે એક કાચના કપમાં થોડું સાદું મીઠું ભરીને દરવાજા પાસે રાખો. દરવાજા તરફ આવતા તંત્ર મંત્ર, ઈર્ષા, નજરદોષ વગેરે નિવારે છે. નંબર 2, બાથરૂમ અથવા તો ટોયલેટમાં વાસ્તુદોષ દૂર કરવા માટે બાથરૂમના ખૂણામાં કાચના બાઉલમાં મીઠું રાખવું જોઈએ. દર 7 દિવસમાં તે મીઠું બદલવું. નંબર 3, કિચન અથવા રસોડામાં મીઠું કાચની ડબ્બીમાં રાખવું શ્રેષ્ઠ છે. પ્લાસ્ટિક કે લોખંડના ડબ્બામાં રાખવાનું ટાળવું. ભોજન બનાવતી વખતે સંયમથી ઉપયોગ કરવાથી ઘરની ઉર્જા શાંત રહે છે. નંબર 4, બેડરૂમમાં એક નાના કપમાં સિંધવ મીઠું અથવા તો સાદું મીઠું રાખીને પલંગની નીચે રાખો. તે દુષ્પ્રભાવો, દ્રષ્ટિદોષ અને અશાંતિ દૂર કરે છે. નંબર 5, પૂજા ઘરમાં રાખવું નહીં. પૂજા ક્ષેત્ર અતિ પવિત્ર જગ્યા હોય છે, ત્યાં મીઠું રાખવું નહીં. તેના બદલે ઘરની આસપાસ યોગ્ય જગ્યાએ ઉપયોગ કરવો. હવે છેલ્લી એક બહુ જ અગત્યની વાત, મહેરબાની કરીને પ્લાસ્ટિક કે લોખંડના ડબ્બા નહીં વાપરવા. ફક્ત કાચ અથવા તો ચીની માટીનું વાસણ રાખવું જોઈએ, જેથી અંદરનું મીઠું દેખાય અને ખબર પડે કે કયા ખૂણાનું મીઠું પાણી બન્યું છે. જે ખૂણામાં મીઠું ઓગળી જાય એ ખૂણામાંથી નકારાત્મક શક્તિ ઘૂસે છે. જો ચારેય બરણીમાં મીઠું ઓગળી જાય તો સમજવું કે આખું ઘર બેસાયેલું છે. એવી સ્થિતિમાં પણ ધીરજ રાખવી અને ઉપાય ચાલુ રાખવો. મિત્રો, હવે કેટલીક ખાસ ટિપ્સ. મીઠું હંમેશા કાચની બોટલ કે વાસણમાં રાખો. લોખંડ અથવા પ્લાસ્ટિકથી બચો. દરેક શુક્રવાર કે મંગળવારના દિવસે મીઠું બદલવું શ્રેષ્ઠ રહેશે. જૂનું મીઠું પાણીમાં વિસર્જિત કરો કે જંગલમાં ફેંકી દો. જે લોકો ઘરમાં દુઃખી છે અને કોઈ રસ્તો દેખાતો ન હોય તેવા લોકોએ ઘેર જઈને આ ઉપાય જરૂરથી કરવો. ચોક્કસથી તમારું દુઃખ દૂર થશે, સુખ વધશે અને તમારા ઘરમાં દિવ્ય શાંતિ આવી જશે. સુખ સમૃદ્ધિ વધશે અને ક્યારેય તમારા ઘરમાં ધનની અછત નહીં થાય. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખો.
મા લક્ષ્મી આપ અને આપના પરિવારની રક્ષા કરે અને ધન સંપત્તિના ભંડાર ભરે તેવી મનોકામના સાથે ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી અમોને રજા આપશો. ધન્યવાદ. હર હર મહાદેવ.